દેવ ડેમમાંથી પાણી છોડાતા ડભોઈ તાલુકાના નીચાણવાળા ગામોને અસર થઈ છે. ડભોઈ બનૈયા ગામ અને નીચાણવાળો વિસ્તાર બેટમાં ફેરવાયો છે. અનેક મકાનો પાણીમાં પ્રવેશી ગયા. કેટલાક રહેવાસીઓ સલામત સ્થળ ઉપર ખસેડ્યા છે, તો કેટલાક લોકોને ઝાડ ઉપરાંત રાત વિતાવવાનો વારો આવ્યો છે. બનૈયા ગામનો એક પરિવાર ઝાડ પર ચડી રેસ્ક્યુની રાહ જોઈને બેઠું છે. છ લોકો હજુ પણ ઝાડ ઉપર સવાર છે, જેમાં બે બાળકોનો સમાવેશ થાય છે. મામલતદારનો સંપર્ક કરતા બચાવ કામગીરી હાથ ધરી હોવાનું જણાવ્યું હતું. Story report by Lalbhai Bhathiyara.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.